જુગારમાં રૂપિયા હારી ગયા બાદ પિતાને અપહરણકાર બની ફોન કરી ચાર લાખની માંગણી કરનાર પુત્રને ચોકબજાર પોલીસે ઝડપી પાડ્યો છે ચોકબજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેડરોડ વિસ્તારમાં રહેતા યુવાને પોતાના જ અપહરણનું તરકટ રચી ચાર લાખની માંગણી કરી હતી ઓનલાઈન જુગારમાં અઢી લાખનું દેવું થતા યુવકે અપહરણનું નાટક કરવા જતાં પોલીસના સંકજામાં ભેરવાયો છે ચોકબજાર પોલીસે જાતે ફરિયાદી બનીને ગુનો દાખલ કરી પિતાને જ અપહરણકાર બની ફોન કરી ચાર લાખની ખાંડણી માંગનાર યુવક ગૌરવ ઉર્ફે રકો મહિપાત્ર રાઠોડને ઝડપી પાડી તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અઢાર પાંચ બે હજાર ચોવીસના આશરે બે વાગ્યાના સુમારે અરજદાર શ્રી ભરતભાઈ રાઠોડ કે જેઓને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવેલો કે તમારા દીકરાને જીવતો જોતો હોય તો આ નંબર ઉપરથી ચાર લાખ રૂપિયા મોકલો નગર તમારા દીકરાને મારી નાખશું જે બાબતે અરજદારોને અમુએ રૂબરૂ અઢીએ વાગ્યાના આસપાસ મળતા તેઓના નંબર ઉપરથી અમારી સામે જ ફોન કરેલો અને તેઓને પૈસાની ડિમાન્ડ કરેલી જે બાબતે સુપીરિયર ઓફિસર તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમની મદદથી લઈ અને સતત આ ફોન ઉપર આરોપી સાથે કન્ઝર્વેશન ચાલુ રાખી અને તેની સાથે સતત વાતચીત કરતા રહેલા અને તેઓને પૈસા આપીએ છે પૈસા આપીએ છીએ એ બાબતની સતત લાઇજનિંગમાં રહેલા અને થોડા સમયમાં જ જે મોબાઈલ નંબર આપેલા હતા એનો ટ્રેસિંગ થઈ જતા જેમાંથી જે મુખ્ય સૂત્રધાર હતો એ મૂળ અરજદારનો પોતાનો સુપુત્ર જ હતો જેઓએ દસ પંદર દિવસ પહેલાં એક નવું સિમ કાર્ડ લીધેલું હતું કે જેના નંબર તેના પિતાશ્રીને આપેલા ન હોય જે આરોપીની આગવી ઢબે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે હું જુગારમાં રૂપિયા હારી ગયો હતો એટલે મારે રૂપિયાની ખાસ જરૂર હતી એટલે મેં આવું તરખટ રચેલું હતું જેથી કરીને ઉપરી અધિકારીઓના માર્ગદર્શન મુજબ પોલીસને ગેરમાર્ગે દોરવા બાબતની ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાર આરોપીની અટક થઈ ગયેલ છે